મેં નવસારીનો વતની છું, નાઈ મહેશભાઈ, અને અમારી માંગ એક જ છે. આજે જે નવસારી ખાતે આયોજન પત્ર જે અમે આપ્યું છે, એ અમારા છેલ્લા વાવ થરાદ નવસારી રૂટમાં જે 24 વર્ષથી જે બસ ચાલી રહી છે, એમનું આજે અમે આયોજન પત્ર આપ્યું છે. એ લોકોએ બંધ એક મહિનાથી બંધ કરી દીધી છે બસ. એ જે અમારી 8:30 વાગ્યાવાળી જે વાવ થરાદ નવસારી બસ છે, એ લોકોની અમારી માંગ છે કે જે રિઝર્વેશન સીટિંગવાળી બસ હતી, એ 8:30 વાગે જે ટાઈમ પર છે એ ટાઈમ પર અમારી ચાલુ થવાની એ માંગ છે અમારી. આજે બી અમે આયોજન પત્ર આપ્યું છે, પાલનપુરમાં બી આપવાના છે, ડીસા વાવ થરાદમાં બી આપવાના છે. અમારી માંગ એક જ છે કે જે અમારી 8:30 વાગ્યાવાળી રૂટની બસ હતી, એ બસ અમારી ચાલુ કરવા વિનંતી.
થી ગણપતભાઈ દરજી અને અમારી વાવ થરાદવાળી બસ છેલ્લા એક મહિનાથી બંધ છે અને અમે આજે પત્ર આપ્યું છે, બરાબર. અને અમારે આ બસ વાવ થરાદવાળી ચાલુ કરવા વિનંતી. અમે અપીલ કરીએ છીએ કે અમારી આ સીટિંગ બસ છે અને આ ચાલુ કરવા વિનંતી. છેલ્લા એક મહિનાથી બંધ છે.